ગુજરાત થઈ જાય સાવધાન, એક નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ગુજરાતમાં ટોળાઈ રહેલો જોવા મળ્યો છે. ગુજરાત નજીક રાજસ્થાનના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર સર્ક્યુલેશન અને મજબૂત યપર સાયક્લોનિક એરિયા સક્રિય બનીને અનેક વિસ્તારોમાં પોતાનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ એક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનેલી જોવા મળી છે. સાથે સાથે બીજા નંબરની સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અંદર પરિવર્તિત થઈને પોતાનું જોર અત્યંત ભયંકર અને તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે અને બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થવાને લઈને હાલ અત્યારે મોટી હલચલ સર્જાતી બંગાળની ખાડીના દરિયાની અંદર જોવા મળી છે. તો ત્રીજા નંબરની સિસ્ટમ અરબ સાગરના દરિયાની અંદર ધીમે ધીમે મજબૂત બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મુંબઈના બેંગલુરુ અને બેંગલુરુના વિસ્તારોના દરિયાકાંઠાની અંદર ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ રાજ્ય ઉપર આજે એક નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમનો તીવ્ર ખતરો મંડરાતો જોવા મળ્યો છે. સાથે જ રાજ્યમાં સક્રિય થયેલું ચોમાસું પૂરજોશની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને રાજ્યની અંદર ચોમાસાની તીવ્ર અસરોને જોતા આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યના વાતાવરણમાં સતત પલટો આવશે અને પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ આગામી કલાકોની અંદર જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના અનેક જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. ગુજરાત નજીક જે સિસ્ટમ અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે, જેના કારણે યપર સર્ક્યુલેશન એરિયા અત્યારે મજબૂત બનીને ગુજરાતની અંદર તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આ નવી સિસ્ટમના કારણે આજની રાત દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેના કારણે અનેક વિસ્તારોમાં વોર્નિંગ પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર આજે વાતાવરણની અંદર મોટો પલટો આવેલો જોવા મળશે અને ગુજરાતના કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લા, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતની અંદર જોવા મળી શકે છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો પણ આગળ વધીને હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાઈ રહેલા જોવા મળ્યા છે. આમ પવનની તીવ્રતા સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણની સાથે ભયંકર રૌદ્ર સ્વરૂપ પણ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ગુજરાતના અનેક પંથકોની અંદર પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતના અનેક પંથકોમાં જોવા મળશે, જેવી મોટી આગાહી ગુજરાતને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. આગાહીને જોતા આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ, મધ્ય ગુજરાતની અંદર એનથી થોડો ઓછા પ્રમાણની અંદર વરસાદ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળશે. આમ અત્યારે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર જોર જોવા મળી રહ્યું છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો આમ સિસ્ટમ તીવ્ર બનવાના કારણે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો ગુજરાત નજીકના વિસ્તારોની અંદર એક નવું લો પ્રેશર પણ બનતું જોવા મળ્યું છે. મોસ્કોટ અને ઓમાનના વિસ્તારોમાં ફરી એકવાર હવાનું દબાણ સક્રિય બનીને અજબૂત ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને મોસ્કોટના વિસ્તારો નજીક ફરી એકવાર લો પ્રેશર હવે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે ને લો પ્રેશરની અસર ગુજરાત ઉપર ધીમે ધીમે તીવ્ર બનતી પણ જોવા મળી છે. આમ રાજ્યની અંદર એક તરફ ત્રણ સિસ્ટમનો ખંડરો મંડરાઈ રહ્યો છે, સાથે સાથે રાજ્યની અંદર લો પ્રેશર અને ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર આજે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે વરસાદ આજે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં પવનની ગતિવિધિ અને ભારે ધોધમાર સાથે મેઘતાંડવ થવાને લઈને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ઉત્તર ગુજરાતની અંદર ખેડ બ્રહ્માના વિસ્તારોમાં, હિંમતનગરનો વિસ્તાર, મહેસાણાના વિસ્તારોની અંદર, પાલનપુર, રાધનપુરના વિસ્તારોની સાથે વિરમગામના વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ અત્યારે જે નવી સિસ્ટમ જે રાજસ્થાનના વિસ્તારોની અંદર પોતાનું રૌદ્ર સ્વરૂપ દર્શાવતી જોવા મળી છે, જેની પણ તીવ્ર અસરો અત્યારે ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર જોવા મળે છે. જે વિસ્તારો અત્યારે રાજસ્થાનની અંદર અડીને આવેલા છે તે વિસ્તારોની અંદર આ સિસ્ટમનું તીવ્ર દબાણ જોવા મળ્યું છે અને જેમાં ખાસ કરીને સાબરકાંઠાનો જિલ્લો અને અરવલ્લીના જિલ્લાની અંદર આજે અત્યંત ભારે વરસાદ આ નવી સિસ્ટમના કારણે જોવા મળી શકે છે અને જેને લઈને અરવલ્લીના વિસ્તારોની અંદર અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ પવનની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું તીવ્ર જોર વધવાના કારણે આજે બનાસકાંઠાની સાથે સાથે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે તીવ્ર સિસ્ટમનું જોર મજબૂત બનીને ઘાતક સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ આજે ભારે અને ધોધમાર વરસાદ પડવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે પણ મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં પણ સિસ્ટમનું દબાણ ધીમે ધીમે મજબૂત બનીને તીવ્ર બનતું જોવા મળ્યું છે અને જેના કારણે આજે અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરાનો જિલ્લો, દાહોદ, છોટાઉદેપુરના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ, મહીસાગરની સાથે આણંદના જિલ્લાની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર જોવા મળશે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમ તીવ્ર બનીને આજે ત્રાટકી શકે છે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે, જેના કારણે ધોળકાના વિસ્તારોની અંદર ગોધરાનો વિસ્તાર, લુણાવાડાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખંભાતના વિસ્તારોની અંદર, બોડલીના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનની ગતિવિધિઓ હવે મજબૂત બનતી જોવા મળી છે અને ત્રણ સિસ્ટમનો ખતરો હોવાના કારણે આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું હવે પણ ઘાતક બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ ચોમાસું અત્યારે તીવ્ર સ્વરૂપ ધારણ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી કલાકોમાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને લઈને કરવામાં આવી છે અને જેમાં મધ્ય ગુજરાતની અંદર 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ આજે ખાબકી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમની અસરો વધુ જોવા મળી શકે છે અને જેના કારણે 5 ઇંચ સુધીનો વરસાદ આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પડી શકે છે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યંત તીવ્ર જોર જોવા મળી રહ્યું છે અને જેના કારણે આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળશે, જેમાં દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, સલાયા, જામનગરના વિસ્તારોની અંદર, પોરબંદર, ભાણવડના વિસ્તારોની અંદર, રાજકોટનો વિસ્તાર, ચોટીલા, જસદણ, ગોંડલની અંદર, બોટાદના વિસ્તારોની અંદર, સાથે સાથે આજે જૂનાગઢના વિસ્તારોની અંદર, અમરેલીનો વિસ્તાર, વેરાવળ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ ગતિવિધિઓ સાથે તીવ્ર પવનના જોર સાથે મેઘમહેર જોવા મળશે. સુરેન્દ્રનગરનો જિલ્લો અને મોરબીના જિલ્લાની અંદર પણ આજે તીવ્ર વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ભારે જોર જોવા મળશે. જેમ જેમ સિસ્ટમ અત્યંત ભયંકર અને તીવ્ર બનતી જોવા મળી રહી છે તેમ તેમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી આવતા આ પવનો રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને અત્યારે હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌથી વધારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે અને પવનની તીવ્રતા સાથે ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્ર માટે પણ કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અમુક વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે? તો જેમાં રાજપીપળાના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજે આમોદનો વિસ્તાર, ભરૂચ નર્મદાના જિલ્લાની અંદર, સુરતનો વિસ્તાર, તાપી વ્યારાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત નવસારીનો વિસ્તાર, ડાંગનો વિસ્તાર, વલસાડ અને આહવાના વિસ્તારોની અંદર પણ આજે અત્યંત તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગાહી કરવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર સાથે ચોમાસું મજબૂત બનવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. અનેક જગ્યાઓ પર વીજળી ગાજવીજ સાથે તીવ્ર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છનું વાતાવરણ અત્યારે પલટાતું જોવા મળ્યું છે. ધીમા ધીમા ઘોર અંધકારવાળા વાદળો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ફેલાઈ રહેલા જોવા મળ્યા છે અને આમ પવનની તીવ્રતા સાથે આજે કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળશે, જેના કારણે કચ્છની અંદર આજે રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, લખપતની સાથે નળિયાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ કચ્છના વિસ્તારોની અંદર આગામી 2થી 3 કલાકોની અંદર ભારે કચ્છનું વાતાવરણ જોવા મળશે અને કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને પણ કચ્છની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘતાંડવને મેઘપ્રલય જોવા મળી શકે છે, જેવી ખાસ મોટીને મહત્વની આગાહી કચ્છના વિસ્તારોને લઈને કરવામાં આવી છે. કચ્છની અંદર તીવ્ર અને ભારે જોરવાળું અત્યારે વાતાવરણ દર્શાતું જોવા મળી રહ્યું છે. કચ્છના અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે મેઘતાંડવ જોવા મળશે. આમ ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમ અને અપર સર્ક્યુલેશન એરિયાના કારણે તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે પલટો આવશે. સાથે જ આવતીકાલ દરમિયાન પણ સિસ્ટમ અત્યારે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે સિસ્ટમ અત્યંત ભયંકર બનીને હાહાકાર મચાવતી જોવા મળે છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર રેડ એલર્ટ, અનેક વિસ્તારોની અંદર ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમ જેમ અપર સર્ક્યુલેશન એરિયા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર અને ભયંકર બનતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ આ વિસ્તારોમાંથી હવે સિસ્ટમનું દબાણ અને જોર ગુજરાત ઉપર પણ બનતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજે, આવતીકાલ દરમિયાન અને આગામી 5 દિવસોની અંદર ભારે અને ધોધમાર વરસાદ પડવાની લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર આ સિસ્ટમોનું જોર યથાવત રીતે વધતું જોવા મળશે અને સાથે જ બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમ આગળ વધીને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે મેઘ પ્રલય આગામી દિવસોની અંદર લાવી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત અને દેશના અનેક વિસ્તારો માટે અત્યારે કરવામાં આવી રહી છે.